તો તાઇવાનમાં આજે વહેલી સવારે એક શક્તિશાળી ભૂકંપ આવ્યો હતો, જેના કારણે આખો ટાપુ હચમચી ગયો છે અને ઇમારતો ધરાશાયી થઈ હતી. તાઇવાનની ભૂકંપની દેખરેખ એજન્સીએ તેની તીવ્રતા સાત પોઈન્ટ બે દર્શાવી છે. જાપાને દક્ષિણી ટાપુ જૂથ ઓકિનાવા માટે સુનામીની ચેતવણી જારી કરી છે. અગાઉ નવા વર્ષે પશ્ચિમ જાપાનમાં આવેલા ભૂકંપમાં પચાસથી વધુ લોકોના મોત થયા હતા. જાપાનની હવામાન એજન્સીએ ભૂકંપ પછી નવ પોઈન્ટ આઠ ફૂટ સુધી સુનામીની આગાહી કરી હતી. લગભગ અડધા કલાક પછી તેણે કહ્યું કે સુનામીની પ્રથમ લહેર પહેલેથી જ મિયાકો અને પેયામા ટાપુના દરિયા કિનારા પર આવી ગઈ છે. યુએસ જીઓલોજિકલ સર્વેએ તેને સાત પોઈન્ટ ચારની તીવ્રતા દર્શાવી છે. તાઇવાનના પૂર્વીય શહેર હુયાલિનમાં ભૂકંપના કારણે સંખ્યાબંધ ઇમારતોના પાયા હચમચી ગયા છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.